નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે અત્યારે હાલ દ્વારકામાંથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મકાનમાં આગ લાગતા ચાર લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, દ્વારકાના આદિત્ય રોડ પર રહેણાંક મકાનમાં આગ લાગી હતી. જો કે મિત્રો, પતિ પત્ની અને દાદી તેમજ સાત મહિનાની બાળકીનું દુઃખદ મોત થયું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ગુગળી બ્રહ્મ સમાજના લોકોમાં શોક વ્યાપી ગયો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મકાનમાં આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. તો મિત્રો, વધુ વાત કરીએ તો ફાયરની ટીમ આગ પર કાબુ મેળવી લીધો હતો. તો મિત્રો, સવારે ચાર વાગ્યાની આસપાસ આગ લાગી હોવાના સમાચાર છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તમામ મૃતકોને પોસ્ટમોર્ટમ અર્થ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર સામે આવી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.